મિત્રો, અત્યારે અંગ દજાડતી ગરમી જે છે એ પડી રહી છે. તાપમાનનો પારો 44થી 45 ડિગ્રીની આસપાસ પહોંચી ગયો છે. આ વાત કરીએ છીએ આપણે હળવદની, તો 44-45 ડિગ્રી તાપમાન હળવદમાં નોંધાતું હોય તો પછી રણમાં જે છે એ ગરમીનો પારો ક્યાં પહોંચતો છે એ હવે આપણે કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આવા માહોલ વચ્ચે, આવા સમય વચ્ચે અને આવી અંગ દજાડતી ગરમી વચ્ચે આજે રણની અંદર એક મહિલા છે, અસ્થિર મગજની મહિલા, એ ચાલીને રણમાં ત્યાં આગળ જતી હોય તેવું ત્યાંના જે અગરિયાઓ છે, અગરિયાઓના ધ્યાને આ મહિલા આવી હતી. એટલા માટે આપણે મિત્રો કહીએ છીએ કે રણમાં માત્ર અગરિયાઓ જે છે મીઠું પકવવા માટે નથી જતા, કોકની જિંદગી બચાવવા માટે પણ અગરિયાઓ રણમાં જાય છે. કેટલાયની જિંદગી પણ અગરિયાઓ જે છે એ બચાવતા હોય છે. ઘણી વખત ઘુડખરને પણ બચાવતા હોય છે. લોકો કોઈ જો ક્યાંય ભૂલા પડી ગયા હોય, ક્યાંય રસ્તો ભમી ગયા હોય તો એને પણ જે છે એ સલામત સ્થળે ખસેડવાની જે કંઈ કામગીરી છે અગરિયાઓ કરતા હોય છે. આવી જે ઘટના છે મિત્રો, સુસવાવ ગામના મહિલા છે, આમ તો જૂના પાવાગઢના છે, સુસવાવ ગામે એમના પતિ સાથે મજૂરી કામ કરે છે અને ગત તારીખ 8 મેના રોજ આ મહિલા જે છે એ ઘરેથી નીકળી ગઈ હતી. ત્યાર પછી પરિવારજનોને શોધખોળ કરી રહ્યા હતા. આજે તારીખ થઈ 20, એટલે આજ 12 દિવસ સુધી સતત જે પરિવારજનોને શોધખોળ કરતા હતા, મહિલા ક્યાંય દેખાતી નહોતી. એવા સમયે આજે 20 તારીખે રણની અંદર કે જે ટીકરથી આગળ રણમાં અગરિયાઓના પાટા પણ પૂરા થઈ જાય ને એનાથી આગળ કે જ્યાં આગળ ભાગ્યે જ કોઈક લોકો, એટલે એમાંય જે અગરિયાઓ છે એ બાજુ નીકળતા હોય તો કોઈને ધ્યાન આવે તો આ મહિલા તમે જોઈ રહ્યા છો, એ મહિલા એ રણમાં ત્યાં ઉઘાડા પગે એના પગમાં ફોલ્લા પડી ગયા હતા અને ત્યાં આગળ ચાલીને જતી હોય એવું એક અગરિયાના ધ્યાને આ વાત આવીને ત્યાર પછી તેને બજરંગ દળના કાર્યકર્તાઓને એને કીધું. એ કાર્યકર્તાઓએ જે છે એ એક ટ્રકવાળાની વ્યવસ્થા કરી, મહિલાને રણની અંદરથી જે છે એ લાવવામાં આવી, જીઆઈડીસીમાં લાવવામાં આવી અને જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી. ત્યાર પછી ભાવેશભાઈને, કાર્તિકભાઈને, ધુડાભાઈને ને બધાને વાત કરવામાં આવીને એમને પછી જે સોશિયલ મીડિયામાં ને એમાં પોસ્ટને મેકી, જો કોઈ મહિલાને ઓળખતા હોય તો પછી એનો સંપર્ક જે છે એ કરી આપવા વિનંતી કરવામાં આવી અને થોડી જ મિનિટોની અંદર આ મહિલા જે છે એ મહિલાનો પતો મળી ગયો છે. અત્યારે આપણે સુસવાવ ગામે છીએ, આ એમના પતિ છે. 8 તારીખથી ગોતતા હતા, આજે 20 તારીખ થઈ, 12 દિવસ થઈ ગયા, ક્યાંય મળતા નહોતા. જો કે અગરિયાઓની એની ધ્યાને આ મહિલા આવી, નહીંતર મિત્રો અત્યારે તમે ખાલી કલ્પના કરો કે 44-45 ડિગ્રી તાપમાન હળવદમાં નોંધાઈ રહ્યું છે તો પછી રણમાં ઓછામાં ઓછું 48થી 50 ડિગ્રી તાપમાન હોય. એ તાપમાન વચ્ચે ઉઘાડા પગે ઉપર આકાશને નીચે ધરતી અને એટલી લૂ, પાણીની કે એની કોઈ વ્યવસ્થા નહીં. માણસને 2 દિવસ 3 દિવસ જમવાનું ન આપે તો ચાલે, પણ પાણી વગર ન ચાલે. આવી પરિસ્થિતિ વચ્ચે આ મહિલા જે છે એ રણમાંથી મળી આવી છે. એને સહી સલામત લાવવામાં આવી અને એના પરિવારજનોને સોંપવામાં પણ આવી છે. તમારું નામ શું?
સુરેશ.
સુરેશભાઈ, આ બેન કેટલા દીથી ગુમ હતા ને એમનું નામ શું?
એનું નામ ટીનીબેન.
ટીનીબેન. તમને શું થાય?
હા, મારી ઘરવાળી છે.
એટલે આમ અસ્થિર મગજના?
હવે અસ્થિ મગજના છે.
એટલે કે 8 તારીખથી ગુમ થઈ ગયા હતા?
હા, 8 તારીખે ગુમ થઈ ગયેલો.
પછી શોધખોળ ને બધું કરતા હતા?
હવે શોધો તો કાલે કાલે જ પાછો મોરબી સુધી મેં હોજ જોઈ આવ્યો કાલે.
હા હા
કાલે જ જોઈ આવ્યો. કાલે 10 વાગે ઘેર આવ્યો, વાડી આવી રહ્યો હું.
હા હા.
હેડી 8-10 કિલોમીટર તો હેડીને આવ્યા અમે.
એટલે 8 તારીખે દિવસના કે રાત્રિના ગુમ થઈ ગયા હતા?
4, 4:30 વાગે ગુમ થયેલો કાલે 8 તારીખે.
8 તારીખે સાંજના?
આજના મેં Halvad જઈને આવ્યો, વળતો આવ્યો તો વાડી ખાલી હતી.
હા હા, બરોબર. છોકરા કેવું કઈ છે?
છોકરા બે છોકરા છે મારે.
કેવડા?
એક પૈણાવા જેવો છે 20 વર્ષનો અને એક 10 વર્ષનો છે.
બરોબર, નાનો.
હા, નાનો છે.
તો એ મજૂરી કામે કરતા ને એની હારે આમને ગોતતાય તે પાછા.
હા, મજૂરી કરતા જવું ને પાછા આ ગોતું હો પડે, આ કંઈક બીજું કેનામાં પડી જાય.
પણ રણમાં અગરિયાઓ, અહીંયાના સેવાભાવી લોકો, બજરંગ દળના કાર્યકર્તાઓના બધાની મહેનતથી તમારા પત્ની જે તમને પાછા મળી ગયા.
હા,
નહીંતર તમે ખાલી વિચાર કરો કે અહીંયાથી આપણે આમ સામે કલાક ઊભા રહી પાણી વગર તોય શું પરિસ્થિતિ થાય ને રણમાં એ બાજુ તો ભાગ્યે જ કોઈક લોકો નીકળે ને એ અગરિયાઓ એ બાજુ નીકળ્યા એક બાઇક લઈને તો એના ધ્યાન આવ્યા, નહીંતર તો પછી કોઈ કંઈ પતો જ નતો લાગવાનો.
પત્તો તો લાગવાનો હતો, પણ આ મેં કીધું કે શું કરું, પછી આ તે પોલીસ કેસ કર્યો મેં. તે પોલીસ અરજી આલી હતી મેં, હવે આલી હતી એ અરજી આલી, પણ ફોટો ને એવું કંઈ મળ્યું નહીં.
અરજી આપી હતી?
ખાલી આધાર કાર્ડનો ફોટો ને લીધો, પછી બીજું કશું નહીં કર્યું એમ.
ઓકે.
આજે કેટલા ચાર લગભગ 100 દાડથી આવી, 5-6 દાડથી આવી એટલે થયું.
તો મિત્રો ખાસ આપણે પણ સુસવા ગામે આવ્યા હતા. કાર્તિકભાઈ, ધુડાભાઈને બધા જે છે ને મિત્રો, એ આ મહિલા જે છે એને અહીં એના પરિવારજનો સોંપવા માટે આવ્યા હતા. રણમાંથી આ મહિલા મળી આવી છે. આભાર તમામનો.